જય જવાન, જય કિસાન. Kisan Orani Visavadar and Savarkundla. ખેડૂતના પ્લાન અને સિસ્ટમ મુજબની ઓરણી બનાવનાર નામાંકિત કંપની એટલે Kisan Orani Visavadar and Savarkundla. તો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો જે આ ઓરણી છે તે ઓરણીની વિશેષતા હું તમને બતાવું છું. આ ઓરણીની અંદર આપણે આગળ ચક્કર આપવામાં આવેલું છે, જેથી કરીને ખેડૂતને અત્યારે ખેતરો ખેતર તાર ફેન્સિંગ થઈ ગયેલી છે, તો ખેતર તાર ફેન્સિંગમાં ક્યાંય નડતરરૂપ ન થાય તે માટે આગળ ચક્કર આપવામાં આવેલું છે. પ્લસ બીજા નંબરની અંદર આ ઓરણીની અંદર આગળની સાઈડ આપણે વન પ્લસ વન ખાના આપેલા છે, જેમાં આગળની સાઈડ લોટરો આપેલી છે. આ રોટરની અંદર તમારે તલ, મગ, અડદ, બાજરો, ઘઉં, જુવાર, મકાઈ, માંડવી, સોયાબીન, ચણા, મગફળી જેવા વાવેતર સરળતાથી કરી શકાય છે. લોટર કોઈ ચેન્જીસ કરવી નથી પડતી. પણ અમુક ખેડૂત એમ કહી શકે કે આમાં તલ ને ડુંગળીનું બી ને કેમ વાવેતર થાય, તો આની અંદર ખાતર મિશ્રણ કરવું પડે છે. પણ જો તમારે ખાતર મિશ્રણ ન કરવું હોય તો આપણે એ જ રીતની પાછળ બીજી પેટી આપેલી છે. આ રીતથી લોટર ચેન્જીસ થઈ શકે તેવી. કોઈ ખેડૂતને આગળ ન ફાવે તો આ પાછળ આની અંદર લોટર ચેન્જીસ કરી અને વાવેતર કરી શકે. પણ આગળની પેટી જે રહી, આ પેટીની અંદર વિશેષતા એ છે કે આની અંદર તમારે મગફળીની અંદર મુંડાની દવા, થાયરમ પાવડર, પાણીનો પટ મારેલો હોવા છતાં મગફળીનો દાણો રોકાતો નથી કે ફાડું નથી થતું, એવી કંપનીની ગેરંટી આપવામાં આવે છે. કારણ કે આની અંદર આપણે વન પ્લસ વન આવે, જે ખાનું બંધ કરવું હોય તે ખાનું બંધ થઈ શકે છે. જરૂરિયાત મુજબ જે વાવેતર કરવું હોય તો આ રીતના ખાના બંધ કરી દો તો અંદર માલ નથી જતો. આની અંદર એક રોલ મૂકવામાં આવે છે આપણે પેટીની અંદર, જેથી કરીને રોલ ફરે છે તો દાણો ક્યાંય ફસાતો નથી, મુંડાની દવા કે થાયરમ પાવડર પાણી પટ મારેલો હોવા છતાં. અમુક ખેડૂત એમ કહે છે કે અંદર રોલ ફરે છે તો બિયાનું ફાડું થાય. જો બિયાનું ફાડું થતું હોય તો કંપનીની ગેરંટી આપવામાં આવે છે કે બિયાનું ફાડું ન થાય, કારણ કે જ્યાં રોલ આગળ ફરે છે તો એ જે માલ રોલને ધક્કો મારે છે એટલો સામે આ કણે ઉપાડ થવાનો છે, અને જે ખાનું બંધ જ છે ત્યાં રોલ ફરવાનો છે તો ત્યાં બિયારણ નથી, એટલે ત્યાં ફાડું નથી થવાનું. પ્લસ બીજા નંબરમાં કે આગળની પેટીમાં તમારે બિયારણ રહે, પાછળની પેટીમાં ખાતર રહે. આમાં તમારે રોટર જે ચેન્જીસ કરવી તે રોટર ચેન્જીસ થઈ શકે. અને આ પેટ આગળની અંદર તમારે ચણાનું વાવેતર કરવું હોય તો અત્યારે ચણાની અંદર ઘણો ખરો પ્રોબ્લેમ આવે છે કે જો હું તમને બતાવું કે આ પેટીની અંદર આમાં ચણાનું વાવેતર તમે જ્યારે કરતા હોય ત્યારે ત્રણ દાંતે ચણાનું વાવેતર થતું હોય તો આ તમારે લોટરું કાઢીને અહીં આપણે બૂસ મૂકેલા હોય છે. પછી અહીંયા આગળ તમે બંધ કરી દીધી હોય, ડટી મારી હોય, બુશ મૂકેલું હોય, પણ માલ તો અહીં સુધી ભરેલો જ હોવાનો છે. તો એ માલ તમારો ખેતરમાં તમે ટ્રેક્ટર શેઢે ઊંચું કરો ત્યારે માલ અહીંથી અહીંયા જતો રહે છે, એટલે દાણા વેરાય છે. પ્લસ બીજા નંબરમાં કે અહીંયા સુધી માલ ભરેલો હોય એટલે આ રોટર જ્યારે આમ ફરે છે ત્યારે અહીંથી માલ અહીંયા સડે છે, તો આ રોટરને ફસાય છે, તો કાં શક્કર ઊભું રાખી દે છે, કાં રોટરને ડેમેજ કરી નાખે છે, કાં સણાનું ફાડું થઈ જાય છે. આ રીતનો પ્રોબ્લેમ આવે છે. આ રીતમાં આમાં આ સિસ્ટમમાં એ પ્રોબ્લેમ ન આવે, કારણ કે અહીંયા કોઈ જગ્યા જ નથી. માલ આગળ અહીંયા રહેવાનો છે, અહીંથી જે માલ આવ્યો કે સાઈડમાં નથી આવવાનો કે કોઈ ફાડું નથી થવાનું. પ્લસ બીજા નંબરમાં કા સણા ઉડાડે તો આ આ રોટરની અંદર કોઈ સણો ઉડાડતો ભાઈ નથી. પ્લસ બીજા નંબરમાં આ તેર દાતા અને પાળામાં બી વાવેતર થતું જાય છે કે તમારે વીસની જાળીએ ચાર દાંતે વાવેતર કરવાનું હોય તો આમાં કોઈ દાંતો ચેન્જીસ નથી કરવો પડતો. તેર દાતા પાંચની જાળીએ દાતા ફિટિંગ કરેલા છે, એટલે વીસની જાળીએ ચાર દાતાનું વાવેતર થઈ જાય. ચાર દાંતે વાવેતર કરવું હોય ત્યારે આગળની લાઈન ઉપર કરી લેવાની, આ લાઈનને તમે નીચે કરી નાખો એટલે બધા દાતા એકસાથે અડતા નથી અને ફાળવાનું ઘસાવાનું વેરંટેજ નથી રહેતું. અને એમની પાછળ આપણે ડુંગળીના બીની પેટી છે સત્યાવીસ દાતાની. આ સત્યાવીસ દાતાની ડુંગળીના બીની પેટી છે, એની અંદર આગળ પાછળ દાતા ફિટ કરેલા છે. આખરે આપણે આ દતાળમાં નવી સિસ્ટમ જ બેસાડેલી છે કે એક જ લાઇનમાં એક જ પાઇપ છે, પણ દાતાની લાઇન ત્રણ છે, જેથી કરીને દાતામાં ક્યાંય ઊર ન ભરાય, પૂરતી જગ્યા મળે માટી નીકળવા માટેની અને એક ધારું વાવેતર થાય. અને જ્યારે આ ફાળવા કોઈ આપણે ઘસાઈ જાય તો નટબોલ સિસ્ટમ આવે છે, જેથી કરીને ચેન્જીસ થઈ શકે. પણ ફાળવું આપણું સ્ટીલના મૂકવામાં આવે છે તો લોંગ ટાઈમ સુધી હાલે છે. ઓરિજિનલ સ્ટીલનું આપણી પોતાની જ બનાવટ કિસાનનું. અને દાંતો ચેન્જીસ કરવા માટે you bolt મારેલા છે, જેથી કરીને ઇઝીથી એડજસ્ટેબલ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, તમારે પ્લાન અને સિસ્ટમ મુજબની ઓરણી બનાવનાર બનાવવી હોય તો આજે જ અમારો સંપર્ક કરો. Kisan Orani Visavadar and Savarkundla. જય જવાન, જય કિસાન.